BHAVNAGAR શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સમીક્ષા માટે ખુદ IG સાહેબ મેદાને જ આવ્યા. BHAVNAGAR શહેર જિલ્લામાં દિન પ્રતિદિન કથળી રહેલી કાયદો અને વ્યવસ્થાને લઈને હવે ખુદ રેન્જ IG મેદાને ઉતર્યા છે. ત્યારે શહેરના અલગ અલગ પોલીસ મથક હેઠળના વિસ્તારોમાં એસપી, ડીવાયએસપી તથા પીઆઈ, પીએસઆઈ સાથે રેન્જ IG પરમારે ફૂટ પેટ્રોલિંગ કરી લોકોના અભિપ્રાય જાણવા માટે સંવેદનશીલ વિસ્તારોમાં ફરીને સમગ્ર સ્થિતિ પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો.
70A ભાવે કે ખાલી ખાલી છે? માર્કશીટ જોઈએ છે ને? તો આગળ શું કરવાનું છે? સીએ કરવું છે? બીજી આપણે આર્ય સર.
આ રે.
સાહેબ જ છે તમારા દાદી. મજામાં છો ને દાદી?
આમાં
કેવું ચાલે છે અહીંયા?
હાલ્યા કરે.
સારું છે બધું? કઈ ગુંડાગર્દી કે એવું કંઈ કશું નથી?
નહીં નહીં, કાંઈ કાંઈ નહીં. અમે તો ઓલી પર રહી છીએ. આ બે હવે આવી બાર.
હા, તો રાતે ક્યાં સુધી બેહો છો અહીંયા?
એ તો અહીંયા ઘડી કે 10 વાગ્યા સુધી આ ચાલુ હોય ને હાડા.
સ્કૂલમાં બી જાય છે કે ખાલી મદ્રેસામાં જ જાય?
સ્કૂલમાં જાય રેગ્યુલર? સ્કૂલમાં બી જાય.
અચ્છા, તો મદ્રેસામાં કેટલા કલાક રહ્યા?
કલાક સવા કલાક.
એક કલાકમાં અહીંયા રોજ છે નૂરે? અચ્છા,
જૂની BSM પહેલાંની
ઓકે.
52 વર્ષ થયા મને.
તો કેટલા તમને આવે છે દર્દીઓ, કેટલા આવે છે?
અત્યારે હજી કાંઈ સીઝન નથી.
સીઝન નથી.
નીલ છે ડોલ.
કેટલા વર્ષથી ચલાવો?
આ એક વર્ષથી. પહેલાં અમે અમારા વતનમાં સોનગઢ.
વતનમાં? સોનગઢમાં હતા.
હા,
અચ્છા, શું દવાઓ આપો છો?
આયુર્વેદિક ને એલોપેથિક બે, RMP.
અચ્છા, ડિગ્રી લીધેલી છે?
ડિગ્રી લીધેલી છે.
કઈ ડિગ્રી આપો છો?
આયુર્વેદિક ને એલોપેથિક બે.
એલોપેથી પણ આપો છો?
હા, વેલિડ છે એટલે.
વેલિડ છે.
અને જે મારા રૂલ્સમાં આવે ને એક્ટમાં એ જ વાપરવાનું, બીજી નહીં.
પેલા તો આને આમ છે. રાજાની કઈ સ્કૂલમાં ભણે?
શું કરે છે? અહીંયા રહે છે બેટા? હા, કઈ સ્કૂલમાં ભણે? સાહેબ સાથે જો.
શાંતિથી રહો છો ને તમે બેન? કોઈ તકલીફ છે અહીંયા? કોઈ લુખા આવારા તત્વોની કઈ? સારું સારું, તો હોય તો જણાવજો અમને.
BHAVNAGAR શહેર પોલીસ તરફથી પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું છે. દિવાળીના સમયથી કાયદો અને વ્યવસ્થાની જાળવણી બાબતે સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજે બી ડિવિઝન પોલીસની સાથે સાથે મેં પણ પેટ્રોલિંગ એમની સાથે કર્યું છે અને કેટલાક સેન્સિટિવ વિસ્તારોની જાત માહિતી પણ મેળવી છે. ખેડૂતવાસમાં અમે આવ્યા છે, રૂવાપરીમાં અમે આવ્યા છે, અન્ય જગ્યાઓ પણ મફતપરામાં પણ અમે ગયેલા છે ત્યાં અને લોકોની પૂછપરછ પણ કરવામાં આવી છે. કોઈ રંજાડ હોય, આવારા તત્વોની રંજાડ હોય, એ બાબતે પણ પૂછપરછ કરવામાં આવી છે. કાયદો અને વ્યવસ્થાની જાળવણીમાં પેટ્રોલિંગનો ખૂબ મોટો હિસ્સો હોય છે, એના ભાગરૂપે આજે આયોજન કરવામાં આવ્યું છે. ઘણા મેં એનાલિસિસ કર્યું ત્યારે ઘણી છરીના બનાવો બન્યા ભાવનગરમાં, કે કેટલાક લોકો છરી લઈને ફરતા હોય છે રાત્રે. એના માટે મેં ડ્રાઈવનું આયોજન કરીને રાત્રે કોમ્બિંગ પણ કરવામાં આવ્યું હતું ને ઘણા બધા લોકોને આવા નાના મોટા હથિયારો સાથે પકડી પાડીને એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી છે અને હજી પણ આ પૂરેપૂરી ડ્રાઈવ સઘન રીતે ચાલુ રહેશે.